ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા આજે સવારે 9 કલાકે અંબાજી મુકામે ધ્વજારોહણ કરી મા જગદંબાના આશીર્વાદ લઈ ઈડર તાલુકાના ઝીંઝવા મુકામે પશુપાલકોના આંદોલનમાં શહીદ થયેલ સ્વર્ગીય અશોકભાઈ ચૌધરીના બેસણામાં ગયા હતા અને ઝીંઝવા મુકામે તેમના પરિવારજનોને દુઃખની ઘડીમાં સાંત્વના આપી. ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા તેમજ ઠાકોર ગેનીબેન, સાંસદ બનાસકાંઠા લોકસભા, તેમજ ગુલાબસિંહ રાજપૂત, બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસ સમિતિ તેમજ દાતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી ખેડબ્રહ્મા મુકામે સ્વર્ગીય ચંદુભાઈ મકવાણા સાહેબના ઘરે શુભેચ્છા મુલાકાત લીધી. આ મુલાકાતમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભમરસિંહજી ચંદાવત તથા ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્મા તથા ખેડબ્રહ્મા તાલુકા અને શહેર પ્રવીણસિંહ સોલંકી, પ્રકાશભાઈ જોશી, કોંગ્રેસ સમિતિના આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિત ચાવડાનું કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનોએ સાલ ઓઢાડી, ફુલહાર કરી સન્માન કરીને તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.